એને મોડું કીધું, એને 2017માં કહી દેવાની જરૂર હતી આ ટપોરી ગેંગ છે. અને જો એને ત્યારથી કહી દીધું હોત ને તો આ ટપોરી ગેંગ અત્યારે હળવી થઈ ગઈ હોત. આ ટપોરી ગેંગને ઈંધણ પૂરું પાડ્યા પછી એને કીધું. હું તો એવું કહું છું, જયેશભાઈએ જે કીધું એ બરાબર કીધું છે. સૌથી પહેલાં તો પરેશભાઈ ગજેરા ભોગ બન્યા, વલ્લભભાઈ સતાણી ભોગ બન્યા, બાપભાઈ અસલાલિયા ભોગ બન્યા, જગજીવનભાઈ સખિયા ભોગ બન્યા. આવા તો 50 જેટલા લીડરો ભોગ બન્યા છે.
જામકંડોરણાની અંદર 2 દિવસ પહેલા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. jayesh radadiya દ્વારા આખું એ આયોજન કરવામાં આવ્યું છે. આમ તો વિઠ્ઠલભાઈ રાદડિયા હતા ત્યારથી જ આવા ભવ્ય આયોજન કરવામાં આવે છે. સમૂહ લગ્ન હોય કે પછી કોઈ સેવાકીય પ્રવૃત્તિ હોય ત્યાં કરવામાં આવતી હોય છે. અને જામકંડોરણાના આંગણે આ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્પીચ સાંભળવા માટે થઈને લોકો આતુરતામાં હતા કે ભાઈ જયેશભાઈ રાદડિયા આવે ને ફરી કોને આડે હાથ લે, કારણ કે jayesh radadiya કે જેમને વિવાદ પણ ચાલી રહ્યા છે અને એક સમયથી નામ વગર કટાક્ષ કરી રહ્યા છે, નામ નથી લઈ રહ્યા પરંતુ કોકને ટોણા મારી રહ્યા છે, એ સમાજના જ લોકો છે. પરંતુ જ્યારે jayesh radadiyaએ કહ્યું કે jayesh radadiya જ્યાં તીર મારે એ તીર સીધું નિશાના પર જ જાય છે, અને ત્યારબાદ ટપોરી ગેંગ કરીને પણ સંબોધન કર્યું હતું. હવે ટપોરી ગેંગ કોણ છે એ તો એ લોકોને જ ખબર, પરંતુ હવે ખુલ્લીને jayesh radadiya બોલ્યા છે ત્યારે હવે જોવાનું રહ્યું કે જે ટપોરી ગેંગ છે જેને કહી છે એમના દ્વારા કોઈ નિવેદન આપવામાં આવશે કે કેમ. પરંતુ jayesh radadiyaના સમર્થનમાં હવે લોકો આવ્યા છે, પાટીદાર અગ્રણીઓ આવ્યા છે. પાટીદાર અગ્રણી શર્મિલાબેન બામણિયા છે, તેમણે એક નિવેદન આપ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. જો પહેલાં તો તમે અમારી Newz Room Gujaratને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. શર્મિલાબેન કે જેમણે એક નિવેદન આપ્યું ને એમાં કહ્યું છે કે આ ટપોરી ગેંગને આખો સમાજ ઓળખે છે. અગાઉ પણ અનેક પાટીદાર સમાજના અગ્રણીઓને આ ટપોરી ગેંગ દ્વારા નિશાન બનાવવામાં આવી છે. હવે આ ગેંગ કોણ છે તેની ખબર નથી, પરંતુ નામ લીધા વગર ટપોરી ગેંગથી સંબોધન કરી અને આરોપ પ્રતિ આરોપ લાગી રહ્યા છે. જયેશભાઈએ 2017માં જ આ ટપોરી ગેંગ મામલે જાહેરમાં બોલવું જોઈતું હતું. અત્યારે jayesh radadiya ખૂબ મોડું બોલ્યા છે, પરંતુ સારું બોલ્યા છે. શર્મિલાબેન બામણિયા કે જેમણે સરદારધામના છે અને જેમણે આખે આખે નિવેદન આપ્યું છે ને jayesh radadiyaના સમર્થનમાં બોલ્યા છે. પેલા શર્મિલાબેન બામણિયાને સાંભળો કે જેમણે jayesh radadiyaના સમર્થનમાં ટપોરી ગેંગ વિશે શું કહ્યું.
એને મોડું કીધું, એને 2017માં કહી દેવાની જરૂર હતી આ ટપોરી ગેંગ છે. અને જો એને ત્યારથી કહી દીધું હોત ને તો આ ટપોરી ગેંગ અત્યારે હળવી થઈ ગઈ હોત. આ ટપોરી ગેંગને ઈંધણ પૂરું પાડ્યા પછી એને કીધું. હું તો એવું કહું છું, જયેશભાઈએ જે કીધું એ બરાબર કીધું છે.
ખાસ આ ટપોરી ગેંગ છે બેન, કોણ કોણ ભોગ બન્યું છે, કયા એવા પાટીદાર અગ્રણીઓ છે?
ઘણા બધા અગ્રણીઓ. સૌથી પહેલાં તો પરેશભાઈ ગજેરા ભોગ બન્યા, વલ્લભભાઈ સતાણી ભોગ બન્યા, બાપભાઈ અસલાલિયા ભોગ બન્યા, જગજીવનભાઈ સખિયા ભોગ બન્યા. આવા તો 50 જેટલા લીડરો ભોગ બન્યા છે.
શું લાગે છે, શું હોવું જોઈએ? સમાજમાં વિખવાદ પડાવવાનું કામ કરી રહી છે આ ટપોરી ગેંગ?
એકચ્યુઅલી ટપોરી ગેંગને એવું છે કે અમે જ સમાજના રાજા છે. સારા કામ કરતા લોકોને એ લોકો ખરાબ ચિતરાવે, ખોટા ખોટા નારા બોલાવડાવે, ખોટી રીતે હેરાન કરાવે, બધું રેડી થઈ જાય એટલે કાઢી મૂકે, કામ કરાવવાનું હોય ત્યાં સુધી કામ કરાવી લે. આ એનો ધંધો છે. દારૂ પાઈને બધા એને સાચવવાના.
આખા વિડીયોમાં જોવા મળ્યું છે કે આ ટપોરી ગેંગના માણસો દ્વારા સમાજમાં વિખવાદ પાડવાનું કામ અને ષડયંત્ર થઈ રહ્યું છે. હવે આ સમાજ પણ જાગી ગયો છે, જેના કારણે ટપોરી ગેંગનું કંઈ ચાલતું નથી. અગાઉ પણ પરેશ ગજેરા સહિતના પાટીદાર નેતાઓને આ ટપોરી ગેંગે હેરાન કરી ચૂક્યા છે. હવે સમાજને પણ ખબર પડી ગઈ છે કે આ ટપોરી ગેંગ કેવા કાવતરા કરે છે. હવે ટપોરી ગેંગથી સંબોધન કરી અને લોકો જે પાટીદાર સમાજના જે અગ્રણીઓ છે, જે jayesh radadiyaના સમર્થકો છે, તેમણે પણ હવે ટપોરી ગેંગથી નામ લઈ અને સંબોધન કરી રહ્યા છે. પ્રતિક્રિયા સામે આવી રહી છે. સાથે સાથે જ સમાજમાં કોઈ પણ નેતા આગળ વધે તો તેને કેમ પાડવા એ આ ટપોરી ગેંગનું મુખ્ય કામ હોવાનું પ્રતિક્રિયામાં જાણવા મળ્યું છે. જો કે હવે સમાજ જાગૃત થઈ ગયો છે. હવે સમાજે સમજવાનું છે કે શું કરવું છે, કે આવી ટપોરી ગેંગ સાથે રહેવું કે પછી ટપોરી ગેંગ સાથે છેડો પાડવો. આવી રીતે આખી એક પ્રતિક્રિયા સામે આવી છે. પરંતુ jayesh radadiyaના એક નિવેદન બાદ એ રાજકારણમાં ગરમાવ્યો છે, કારણ કે રાજનીતિમાં પણ jayesh radadiya એક્ટિવ જોવા મળે છે. સમાજ સેવાની વાત હોય, રાજનીતિની વાત હોય કે ગમે વાત હોય, એ જામકંડોરણા સહિતના આસપાસના જે વિસ્તારો છે, જેતપુર વિસ્તારો છે કે જ્યાં jayesh radadiyaનું ખૂબ માન સન્માન છે, લોકોમાં એના માટે આદર પ્રેરણા છે. કારણ કે વિઠ્ઠલભાઈ રાદડિયા જેમને પુત્ર છે અને એ વિઠ્ઠલભાઈ રાદડિયાએ જે કામ કર્યા છે એ કામને સાચવી અને એણે જેવા કામ કર્યા છે, એણે જે લોકોના દિલ જીત્યા છે, એવી જ રીતે દિલ જીતવા માટે થઈને jayesh radadiya દિન રાત મહેનત કરતા જોવા મળે છે. સતત 2 મહિનાથી આખા સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. ત્યારે jayesh radadiyaએ પણ ખુલ્લા મંચ ઉપરથી પડકાર ફેંક્યો હતો કે આ ટપોરી ગેંગ છે, એ ટપોરી ગેંગને સમાજમાં કોઈ કામ નથી કરવા દેતા, જે લોકો આગળ વધે છે એ લોકોને પાડવાનું ષડયંત્ર રચે છે, પરંતુ આ jayesh radadiya છે, આનું તીર છૂટે તો એ સીધું નિશાના પર જ લાગે, કારણ કે એ તીર આજુબાજુમાં નથી જતું. આવું નિવેદન આપતાની સાથે જ એ જામકંડોરણાની ધરતી પરથી રાજકારણનો ગરમાવો જોવા મળી રહ્યો છે. સાથે સાથે બીજા અન્ય લોકો પણ હતા કે જેમના સમર્થનમાં આવ્યા છે. અલ્પેશ કથિરિયાથી લઈને બીજા અન્ય લોકો ઘણા બધા છે કે જેમણે નિવેદનો આપ્યા છે કે ભાઈ સમય આવતા બધાને જવાબ આપીશું, એ ટપોરી ગેંગ હોય કે કોઈ પણ હોય. એટલે કે jayesh radadiyaના સમર્થનમાં એ પાટીદાર અગ્રણીઓ અને એમના સમર્થકો પણ અત્યારે આવ્યા છે. પરંતુ આખા આ વિવાદને લઈ અને jayesh radadiyaએ કોને ટપોરી ગેંગ કહી છે એ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.